હિન્દી માણસ ગુજરાતી બોલતો હોય ને તો બહુ જ પ્રયત્ન સાથે સાચું બોલે. ગુજરાતી માણસ હિન્દી બોલે ને બહુ ખરાબ બોલે. કોઈ બી હિન્દી ભાષણ ગુજરાતી બોલતા જોવે ને જેટલું આવડતું હશે ને એટલું જ બોલશે કે આપ મારે આવવું છે, તમે અટકતો હોય ને અટકી જશે. આપણે ગુજરાતી માણસ હિન્દી બોલીએ તો આપણે અટકીએ નહીં, ગાડી ફ્લોમાં જાય, લાગે બાગે લોહીની ધારે ને. આપણે કે અમાર ઉધર સે યો જાતા હે તમ બોલતા હે લે, આ શું લે લે ના આવે એમાં, આ લે લે આમાં ના હોય. અહીં से ડાબે જાના ને આગે જમણે જાના ને ઉધર એક ફાટક પડેગા ઉસકો ટોપ જાના, ટોપ જાના, ટોપ જાના, वो ઉકલ જાએગા ટોપ જાને મેં. ટોપ જાના શું હોય?
તો ઇન્ટરનેશનલ ડે ઓફ હેપીનેસ છે આજે, એટલે તમને બધાને એ બાબતની ખૂબ બધી શુભકામનાઓ પાઠવું છું. અમદાવાદ શહેરમાં તો ત્રેવીસ માર્ચે એટલે કે આ રવિવારે પ્રોગ્રામ થઈ જ રહ્યો છે. Tickets link in bio, Book My Show, Insider and All Events. પણ ગુજરાતના બીજા કયા કયા શહેરોમાં અને એ સિવાય ભારતના બીજા કયા કયા શહેરોમાં હું પ્રોગ્રામ લઈને આવું એ આજના દિવસે તમે આ પર્ટિક્યુલર રીલના કમેન્ટ સેક્શનમાં જણાવો. ખૂબ જલ્દી એક નવા સુંદર મજાના એનાઉન્સમેન્ટ સાથે પાછા મળીએ.